આ ઉપાધિ આવી ગઈ છે ઘરમાં. હવે હવે ખર્ચાના પાર નહીં રહે. હમ, ખર્ચા થશે ને, એક માણસનો ખર્ચો કેટલો છે ખબર છે? પણ કોઈને ક્યાં ભાન છે? બા તો.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ.
સોરી, આવીને પહેલાં હું દીદીને મળવા જતી રહી.
હા, એ તો તું દીદીને જ મળે ને, કારણ કે તારા દીદી પ્રત્યે તને કેટલો પ્રેમ લગાવ છે. તારી દીદી તારું ધ્યાન રાખે છે. હા, આવી ગઈ છે, હવે અહીંયા જ રહીશ ને કાયમ માટે?
હા, બીજો કોઈ રસ્તો નથી ને. આ મારી બેને વાત તો કરી હશે. અમારા કાકા કાકી, કાકાનો તો વાંધો નથી, પણ કાકી, કાકી મને એમના ઘરમાં સરખી રીતે રહેવા નથી દેતા.
હા, પણ જમાનો એવો છે ને, એમાં તારા કાકીનો શું વાંક કાઢીએ? સમય, મોંઘવારી, તને તો ખબર છે, મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે. અને આ મોંઘવારીની અંદર માણસ છે ને જેટલું કમાય ને એટલું બધું ખાવા પીવામાં જાય. પછી માણસ કોઈ એક વ્યક્તિનો ભારે કઈ રીતે ઉચકી શકે? માન્યું કે મમ્મી પપ્પા ચાલ્યા ગયા દુનિયા છોડીને, પણ કંઈક વ્યવસ્થા કરીને ગયા હોત તો વધારે સારું હતું. એટલે આ તારી જેવી હાલત થઈ, કોઈના પનારે પડવાની એ ના થાય, કોઈ દુઃખી ના થાય, મારો કહેવાનો મતલબ એ છે. પણ હશે, નસીબમાં જે લખ્યું એ થાય. શું કેવું બેન? હા, મારા ઘરે આવી છે, વાંધો નહીં, બેન છે, બનેવી છે. આ ઘરમાં ચિંતા કરવા જેવું આમ કાંઈ નથી, બધા સાચવીને રાખશે. બેન, બનેવી, અમારા બા એ તો બહુ ભોળા, એમને તો બધા સારા લાગે દુનિયામાં. કદાચ રસ્તે ચાલતો ભિખારી આવ્યો હોય ને તો એને પણ જમાડીને જ મોકલે. જમાડે તો જમાડે, 2 રૂપિયા આપીને મોકલે. બીજું તો શું કહી શકાય? હે, જો મોંઘવારી છે, બધાના પોતપોતાના ખર્ચા હોય. અમારા બાની તો શું વાત કરવી, બહુ ભોળા.
આંટી, તમે જરાય ચિંતા ના કરો. હું જાણું છું, એટલી તો સમજદાર છું અને મોટી થઈ ગઈ છું કે સમજી શકું. દુનિયાદારીની એટલી તો ભાન છે.
બધાને ભાન હોય, પણ હવે કોઈ કહે નહીં ને કે મને ભાન છે. હવે વાત તમારી કરું, મારી કરું, કોઈની પણ કરું, દુનિયાદારીની ભાન તો હોય જ, પણ શું છે કે કોઈના માથે પડ્યા હોય તો ખર્ચા તો થવાના. હા, એક વ્યક્તિનો નોર્મલ ખર્ચો પણ કંઈ ના કરે ને તો એ 5થી 7 હજાર રૂપિયા થાય. ખાવાનું, ઘર ખર્ચ, આ તે થાય. પણ હવે શું કરીએ, તકલીફ જ એવી છે. અમે સંકટના સમયે ઊભા ના રહીએ તો તકલીફ, ઊભા રહીએ તો તકલીફ. હવે તકલીફ જ અમારા નસીબમાં લખાયેલી છે તો સહન કરવી પડે. હા.
કેમ આવું બોલો છો આંટી?
સ્વભાવ, મારો સ્વભાવ એવો છે. આવી ભલે ગઈ મારા ઘરમાં, પણ જરા ખર્ચાનું ધ્યાન રાખજે. શું મારો દીકરો વાળવાળો છે, ટકો ન થઈ જાય.
હા, હું કોઈ ખોટા ખર્ચા નહીં કરું અને બને ને તો વહેલી તકે કોઈ જોબ પણ ગોતી લઈશ, જેથી કરીને તમને લોકોને મદદ કરી શકું.
બહુ સારું, સારો વિચાર છે. અને હું તો એમ કહું છું, જોબ ગોતે એનોય વાંધો નહીં, તું બીજું કામ કરે એનોય વાંધો નહીં, પણ થોડું ધ્યાન રાખતા જજો. શું છે ને કે વહેલી તકે ગોતી લેજે, ખર્ચો માથે ના પડે. અને આમ પણ તમારા મા બાપે કાંઈ વધવા જ નથી દીધું. કાંઈ વધવા દીધું હોત તો આ દિવસ ના આવ્યો હોત નહીં.
રાખ્યું હતું, પણ અમારા કાકી, એમની નીતિ નથી સારી. મારા કાકાને પણ એમની વાતોમાં ભોળવી દીધા અને પપ્પાનું જે પણ હતું ને એ બધું હડપી લીધું.
હમ. બરાબર છે.
એટલે તો આ દિવસ જોવાનો આવ્યો.
સાચી વાત છે.
બાકી તો ક્યાં ઉપાધિ હતી.
હા હા, એ જ તો. દુનિયાદારીની જેને સમજ હતી એની સામે જ બધું હડપાઈ ગયું. વધવા દીધું હોય તો કઈ જાય ને કોઈના ભાગે.
કંઈ કહો છો?
ના ના, બબડવાની આદત છે. હા, ક્યારેક ક્યારેક બબડી લઉં આવી રીતે. પણ કાંઈ વાંધો નહીં, કામમાં થોડી મદદ કરજો. અમારા બાના ઘૂંટણમાં પ્રોબ્લેમ છે, મને પણ થોડી તકલીફો છે શારીરિક, ખબર જ છે ને. બેન જ છે તમારી, બેનનું ઘર તમારું ઘર સમજીને આવ્યા છો તો થોડું આ ઘરનું ધ્યાન રાખતા જજો બધી રીતે. હં.
હા, ને હું મહેમાન બનીને આવીશું ને એવું નહીં સમજો, મારું જ ઘર સમજીશ.
બહુ સરસ, બહુ સરસ. હા.
હા, 10:30 થયા, હજી પણ આનો એકે મેસેજ પણ નથી આવ્યો. ફોન કરું? આમ તો ના પાડતી હતી, પણ કરવા દેને, જે થશે જોયું જશે. ગઈ રિંગ તો ગઈ. ઉપાડ ઉપાડ ઉપાડ.
હાલો.
Hello, good morning.
Good morning.
આજે નહીં કહેતું કે કેમ આટલું બધું લેટ ગુડ મોર્નિંગ કહી રહ્યો છે?
આ હું છે ને આજે થોડી કામમાં હતી, એટલે આ ટાઈમની તો જરાય ખબર જ નથી રહી. આ કેમ મોડું કર્યું?
મોઢું કર્યું એમ? તો મને પહેલાં એમ કે એટલું બધું તે વળી શું કામ હતું કે તું મારી રીલ્સના જવાબ ના આપી શકે, મારું સ્ટેટસ ના સીન કરી શકે?
હમ.
હા ના હાય ના હેલો how are you, કંઈ નહીં?
હા, કામમાં હતી. હવે મારા માથે છે ને બહુ બધી જવાબદારીઓ છે, તો કામ તો હોય ને.
જવાબદારીઓ? હા, તું મને પહેલાં એ કહે કે કેમ છે તને ત્યાં ગમે તો છે ને?
હા, એટલે એમ કોઈ પ્રોબ્લેમ નથી. અને અહીંયા હું આવી એને મહિનો જેવું તો થઈ જ ગયું છે.
હા, પણ છતાંય આ મહિનામાં છેલ્લા 2-4 દિવસથી બહુ અજીબ અજીબ લાગે છે. હા, તું સરખી રીતે વાત નથી કરતી. હા, સમયસર મને મારા ટાઈમે રિપ્લાય નથી આપતી. મતલબ કે કંઈ ટેન્શન જેવું હોય તો હું છું ને, મને કહે ને, વાત કર ને.
જો, એવું કાંઈ નથી, પણ હવે અહીંયા રહું છું ને તો બધાની પસંદ ના પસંદ, મારું કેવું બિહેવિયર કોઈને ગમે ન ગમે, એટલે થોડું એડજસ્ટ થતાં વાર લાગે છે. આમ તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમારા દીદી છે ને, એના સાસુનો સ્વભાવ થોડો કચકચિયો છે.
હમ. હો, એવું છે. પણ એક કામ કર ને બેબી, તું મને રાખી લે ને યાર નોકર તરીકે. એટલીસ્ટ તારે કામ પણ ઓછું કરવું પડશે, તારી સાથે રહી શકીશ અને પગાર પણ નહીં આપવો પડે.
કેમ ગાંડા જેવી વાતો કરે છે? પાગલ થઈ ગયો છે?
તો શું કહું બીજું? હા, તારા વગર જરાય મન નથી માનતું. હા, આખો દિવસ તું જાણે છે કેવો જાય છે.
એ
હા, પહેલાં તો આપણે મળતા હતા, વાતચીત કરતા હતા અને બસ. હા, દર વખતે જ્યારે હું ટેન્શનમાં આવતો ને ત્યારે તું હતી મારી સાથે યાર. પણ હવે જ્યારે મને તારી જરૂર હોય છે ત્યારે તું મારી પાસે નથી. હા, એવું લાગે કે જીવનમાંથી કંઈક આમ અચાનક ના કંઈક દૂર થઈ ગયું હોય.
સમજવાની કોશિશ કર. મારે પણ તને મળવું હોય છે, પણ શું કરું? પણ આ નોકરવાળી તે વાત કરી તો તું મારા માટે નોકર બનીશ?
હમ, નોકર જ શું, હા, તું જે બનાવીશ ને બધું બની જઈશ. તું ખાલી એકવાર હુકમ કર, બોલ. આવું કાલે હા તારી ઘરે. હા, એક પિક્ચરમાં નહોતો ગોવિંદો બન્યો, નોકર બનીને જાય છે, સેમ ટુ સેમ એવું જ કરીશું, ditto ditto, copy to copy.
A movie હતું અને આ રિયાલિટી છે. એવું કાંઈ નથી કરવાનું. અહીંયા એક તો બેનના સાસુને છે ને ઓલરેડી કાંઈ ખાસ ગમતું નથી કે હું અહીંયા રહું છું, એટલે કે હજુ મારા સ્વભાવથી, એમના સ્વભાવથી હું વાકેફ નથી ને, અને થોડોક બોલવાની ટેવ છે એમને, તો એમને કંઈ ખબર પડશે ને તો મારી તો વાટ લાગી જશે.
હમ, તો ક્યાં સુધી, ક્યાં સુધી આમ આવી રીતે ડરી ડરીને જીવવાનું છે? હું તને કહું છું ને યાર કે હું તૈયાર છું તારી સાથે લગ્ન કરવા. તું એક ચાન્સ તો આપ મને.
હું છે ને જલ્દી ઘરે વાત કરી દઈશ, તું જરાય ચિંતા ના કર. અને મારી તો બિલકુલ ચિંતા નહીં કરતો.
હમ, હું કોણ છું તારી ચિંતા કરવા વાળો?
હું
અને આમ પણ મારે તો તારું જરાય ટેન્શન લેવું જ ના જોઈએ, બરાબર ને?
લેવું જોઈએ, પણ હમણાં નહીં લેતો. હું જ્યાં સુધી મારાથી હેન્ડલ થાય ને ત્યાં સુધી હેન્ડલ કરીશ.
પછી એવું લાગશે કે હવે મારા બસની વાત નથી તો કહીશ લઈ જજે મને.
હમ હમ ઓકે, ફોન કરતી રહેજે અને મેસેજનો જવાબ પણ આપજે.
હમ. આ દીદી આવતી લાગે છે, પછી ફોન કર.
ચલ મૂકું, બાય, ટેક કેર.
બાય.
હા.
એને શું તકલીફ હોય? તકલીફ તો આપણને છે બધી. હા, ખબર છે લાઇટ બિલ કેટલું આવ્યું બા? દર વખતે 2500 આવતું હતું, આ વખતે 3500 આવ્યું. એક વ્યક્તિના આવવાથી 1000 રૂપિયા વધી ગયા. વિચાર તો કરો.
હવે એ છોકરીએ જ એકલીએ થોડી 1000 રૂપિયાની લાઈટ બાળી હોય.
લો બોલો, એ છોકરી એના બાળી હોય તો આપણે બાળી છે? હા, આપણે બાળી છે? આપણે આટલા જણ રહેતા હતા ત્યાં સુધી 2500 આવ્યું અને અચાનક આખો દિવસ ટીવી ચાલુ કરશે, પંખા, એસી. બાપને ત્યાં તો જોયું નથી, અહીંયા ભાડ્યું નથી કે. હા, અશોક આવી ગયો બેટા? શું થયું? કેમ આમ મોઢું લટકાવેલું છે?
કાંઈ નહીં.
જો હા, તને મારા સમ છે, જે હોય એ કહેતો.
મમ્મી, મારે તમને હું વાત કરવી.
હું વાત કરવી એટલે? જો અશોક, આ ગભરામણ થાય છે. હા, શું વાત કરવી એટલે? કંઈ તકલીફ છે? કોઈની સાથે ઝઘડો થયો, બોલાચાલી થઈ, ધંધામાં કંઈ પ્રોબ્લેમ આવ્યો, શું થયું છે જરા જણાવ ને.
હા.
તું જલ્દી બોલો. આ તારી માનું શરીર જો, આ એને એટેક આવી જાય આવા શરીરમાં.
અરે બા, તમે આવું ન બોલો.
બહુ ચિંતા ન કરાવતું. બોલ તો શું છે?
એક તો હું ઉપાધિમાં છું અને તમે આવું બોલો છો.
હા, પણ તો અમને વાત કરીશ ને બેયને તો તારું મન હલકું થશે ને કંઈક રસ્તો નીકળશે.
હા, હું વાત કરું છું. હા, મારે બહુ મોટી ખોટ આવી છે શેર બજારમાં.
હે?
હા, 5 લાખ રૂપિયા ડૂબી ગયા છે.
5 લાખ રૂપિયા?
એમાંથી અડધા તો હું વ્યાજે લાવીને પૈસા લાવ્યો હતો.
5 લાખ રૂપિયા ડૂબી ગયા શેર બજારમાં. જોયું બા?
ને એમાંય પાછો કે છે હું ક્યાંકથી વ્યાજે લાવ્યો છું.
મમ્મી,
કેટલા ટકા વ્યાજે લાવ્યો છું તું?
2%. અને મમ્મી, કોઈ દિવસ નહીં, અને આજ જ આવું છું, નહીંતર કોઈ દિવસ માર્કેટ આવી રીતે તૂટતું નહોતું. શું કરવું હવે?
જોયું બા? અત્યાર સુધી એને ધંધામાં કે આ શેર બજારમાં રોકાણ કર્યું એમાં ક્યારેય નુકસાન નથી ગયું. થયું ને નુકસાન? આ બધું પેલી છપ્પર પગીના પગલે. એને લાવ્યા ને ઘરમાં નુકસાન થવા માંડ્યું. હા, છપ્પર પગી ઘરમાં આવીને અને થયું ને, થયું ને, આપણું કાસળ કાઢવા બેઠી છે નાલાયક.
એવું ના હોય રીચા બહુ, એવું ના હોય. હવે આ તો ધંધો છે તો ક્યારેક થાય, અને આ શેર બજાર છે ને એક જુગાર કહેવાય, તો ક્યારેક માણસ જીતે તો ક્યારેક હારે. એમાં એ છોકરીનો શું વાંક છે?
બા, મને એક વાત કોને, અત્યાર સુધી આપણું બધું જ સારું ચાલતું હતું, અચાનક હા આમ પલટો ફરવી ગયો. હા, આમ સીધું ચકરડું ફરતું હતું ને એ ઊંધું ફરવા માંડ્યું. કોના કારણે? હા, તમે કહેતા હતા દીકરીને પાળવવાનો મોકો મળ્યો છે, ભગવાને તને દીકરી નથી આપી, જો એને સાચવ. આ સાચવવા જ લાવ્યા હતા ને, આ સાચવવામાં ને સાચવવામાં આપણે સચવાઈ ગયા. હો.
મમ્મી, પણ આમાં એનો શું વાંક હોય?
એ જ તો ને.
લો બોલો, હજુ પણ તારી આંખ નથી ઉઘડતી? હા, અક્કલનો ઓથમીર છે તું, તને ખબર નથી પડતી? આ તારી સાડીના આવ્યા પછી આ ઘરની અંદર શું થઈ રહ્યું છે તને દેખાતું નથી?
પણ આને ભાન નથી પડતી. એક વખતના થોડાક હાર્યો તો બીજી વાર ક્યાં વ્યાજે લઈને એને સટ્ટો રમવાનો આવતો તો.
અરે દર વખતે 12 વાગ્યા પછી માર્કેટ અપ જ જાય, આ વખતે ખબર નહીં કેમ આમ થયું હોય.
થાય બેટા થાય, જ્યારે છે ને આપણા માથા પર ગ્રહો આમ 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 ફરતા હોય ને ત્યારે બધું થાય, આવું પણ થાય. હા, અને અત્યારે એ જ થઈ રહ્યું છે. ના પાડતી હતી કે એને કંઈક બીજે રાખો, 2-5 રૂપિયાની મદદ કરી લેજો, પણ નહીં, એ નહોતી કરવી, ઘરમાં લાવી હતી, ઘરમાં પનોતી આવી ગઈ છે બેટા. હવે આ બેઠી બેઠી પલવાય છે, એને ક્યાં કમાવા જવું છે? તારે કમાવાનું, તારે ઘર ચલાવવાનું, ટેન્શન તો બધું તારે.
મમ્મી, આમાં તો એનો કાંઈ વાંક ન કહેવાય. અને હેતલે તો મને પૂછ્યું હતું કે દામિની આવે છે એમાં તમને કાંઈ વાંધો નથી ને? ત્યારે મેં જ ના પાડી હતી કે કાંઈ વાંધો નથી, તમ તાર મમ્મીને બા આ પાડતા હોય તો ભલે ને આવે.
બરાબર છે. શું કામ વાંધો હોય? હા, તને શું કામ વાંધો હોય બેટા? અને વાંધો તું ઉઠાવે તો બા છે ને પક્ષ લેવા વાળા હેતલ વહુનો, હેતલ વહુ સાચી છે, હેતલ વહુ આવી છે, હેતલ વહુ તેવી છે.
પણ હવે આ જે થયું છે એનો કંઈક રસ્તો નીકળે ને એવું આપણે વિચારવાનું હોય. હવે પેલી છોકરીને દોષ દઈને શું ફાયદો?
એકદમ સાચું કહ્યું. હા, રસ્તો કાઢવાનો છે, રસ્તો કાઢીને રહીશ. મને ખબર છે આનો રસ્તો કેમ કાઢવો.
શું કરશો તમે?
એ તમે જોયા કરો ને મારે શું કરવું છે, હું કરી લઈશ. હા,
અને આ મહિના દીમાં તો મારે આ પૈસા દેવાના છે.
લો બોલો, આ મહિનામાં રૂપિયા ક્યાંથી લાવશે બા, મને કહો. હા, પેલી આની સાડી ખંખેરીને આપશે? લો જીજાજી, હા, આવતા આવીને ત્યારે તો કહેતી હતી નોકરી કરીશ, આમ કરીશ, તેમ કરીશ, કરી લીધી નોકરી. હા બા,
એમ નહીં, દામિનીને અહીંયા લાવવાની વાત થઈ ત્યારે તે હેતલ વહુને એવું કીધું કે બાને ને મમ્મીને પૂછી લે. તું વ્યાજે રૂપિયા બહારથી લાવ્યો ત્યારે તે કેમ એમ નારાજ જોઈ કે હું બાને ને મમ્મીને પૂછી લઉં?
બસ હવે બા, હવે છે ને મારા દીકરા પર ઓડિયો ગોળીઓ ના ઢાળો. એ તો બિચારો,
બુદ્ધિ વગરના કામ કરે છે.
મારા દીકરાએ બુદ્ધિ વગરના કામ નથી કર્યા. બુદ્ધિ વગરના કામ જેને કર્યા છે ને એને તો હું જોઈ લઉં છું હમણાં.
મેં.